કે જો એ પત એ પ્રક્રિયાની અંદર ક્યાંય પણ ગેરરીતિ થઈ હશે તો એ ગેરરીતિના શિક્ષાત્મક પગલાંથી લઈ મહાનગરપાલિકાના પદાધિકારી અને માન્ય કમિશનરશ્રી જે કરવું પડશે અમે લોકો કાયદાની જોગવાઈ મુજબ આવનારા દિવસોમાં અમે એક્શન લેવાના છીએ કોઈ પણ કાર્ય ખોટું થયું હશે તો મહાનગરપાલિકા ઓન એક્શનમાં આવી અને કોઈને પણ છોડવાના અમે લોકો નથી અત્યારે શું અત્યારે ટેકનિકલી જે ઠરાવો થયા છે ટીપીના જે ઠરાવ થયા છે એનું અમે લોકો અત્યારે મૂલ્યાંકન કરી રહ્યા છીએ જો એમાં ગેરરીતિ પકડાશે તો મેં જેમ કીધું એમ કે એ જમીન પરત લેવા સુધીની મહાનગરપાલિકાની અમારી તૈયારી છે ડિમોલેશન થાય જો ગેરરીતિ આવશે મેં આપને એ જ કીધું ગેરરીતિ બિલ્ડિંગ બની ગયું તો શું એમ કોઈ રહેતું તો છે નહીં અને કદાચ બુકિંગ લીધા હશે તો એ જે તે બિલ્ડર વોટેવર કોઈ પણ હશે એની ઉપર એફઆઈઆર કરવામાં આવશે ફ્રોડ કર્યો હશે જેણે ખોટું કર્યું હશે એની ઉપર મહાનગરપાલિકા જરૂરથી પગલાં લેશે 所以我也没有